આ ઊણ તો કપા વાઈ વાઈને મરી ગયા હો, કોઈ કાઢવાનું છે નહીં. ચાર વીઘા કપા વાયો તો અને પોરે ચાર વીઘા વાયો હતો. પોર વાયો તો તાર પસા મણછો હતો અને ઊણ વાયો એટલે દહ મણછો. અને દહ મણ થવાનું કારણ શું કે એટલો વરસાદ વરસ્યો કે કેરીએ હોરો વરસાદ નીકળ્યો ને કપાસિયા બધા ઉજી ગયા. હવે કરવું તો કરવું શું? આ ખેડૂતોને તો મરો છે. કોઈ બિયારણ વાળાને આલવા કે ખાતર વાળાને આલવા કે શેરડી વાળાને આલવા કે પોણી વાળાને આલવા? હવે વજા તો વજા અમે એકલા, અને એમાં અમારે તો વહે કોઈક લેણિયાત નહીં, પૈસા ભરવા તો પડે ને આટલા વેચી નહીં. અને ખેડૂત સરકાર તો એવી વાતો કરે છે કે અમે ઓમ કરી નાખશું ને તેમ કરી નાખશું. એટલે તમે તો ચૂંટણી હોય ને તારે તો ગુડો છો. મા સરકારને તો ઓફિસમાં બેઠા બેઠા વાતો જ કરવી છે, ઓય કેવી રીત પાકે છે ને કેવી રીત થાય છે એને તો એને ખબર નથી. અને હવે તો ખેડાય મળતા નહીં, શું કરવાનું કહો? અને લેણિયાત આવતા આવતા એના પેલું પેલું રૂ ભરાઈને વેચી મારું એટલે શું ધક્કા ના ખાય ખોટા હોય.
એટલે ઓહ તારી, ભલે રૂની રિક્ષા ભરીને મેલી છે, વેસવા કાઢ્યું એવું લાગે છે. સવારમાં નારુજી મને મળ્યા હતા કે મારે ભલા પાસે લેણું બાકી છે, તો મારે પહેલાં તો નારુજીને કહેવું પડશે ને પોતે પૈસા વગર રહેવાના છે. મને દાવા જ હેડતા. એટલે આ નારુજી ચમ આમ ઢાઢું નાસીને બેઠા છો?
એટલે આ ઢાઢું નહીં નાખ્યું, આ પાડો વિયાવનો છે, પાડાની વરાશ બેઠો છું.
એટલે આ અરે ભેંસની જગ્યાએ પાડા વિવરાવે છે, હું એના પૈસા છે ને મારતા જ રહી જવાના છે. અલ્યા પાડો તમે પછી વિવરાવજો, તમારું ઓલું જે લેણું બાકી છે કે નહીં ભલા પાસે, ઈ ભલો રૂની રિક્ષા ભરીને બેઠો છે અત્યારે,
હા હવે એટલે મારું વાર તો મારે તરત જવું પડશે ને કે મારા પૈસા હલવેલા પડ્યા છે.
તો તરત પહોંચી જાઓ ને કે પૈસા મારતા રહેશે.
આ ધોડ્યા એટલી વાર. એટલે એ મારે સકડો જાણે ભાઈ ભરી કાઢ્યો છે આખો. હે ઓહો હો, મારે મારા વાળતા આલી ઓલા ભાડા ના લઈ રહ્યા છે. એટલે ભલે એ ભલે આ
એટલે આવતારો નારોજે,
શું આવતારો, અમને તો જાતા રહેવા કર્યા તમે,
પણ તમે તો એક ધજ વગર ના આયા.
પણ આ વાતે ના કરે સોનો સકડો ભર્યો છે.
સોનો સકડો કોઈ ભર્યો નથી, આ બધા માગે છે તમારા જેવા, એને હાલવા જ રૂ ભરાવું છું. તાર
એ મારા જેવા સો મારતા તમે પેલા મારું પટાવો.
તમારા કેટલા છે કોને?
મારા સિત્તેર ને ત્રણ તોતેર.
તો અત્યારે છે તો ત્રેવીસ હજાર રૂપિયા હું આલું છું આ રૂમમાં, અને કાલે તમને મળી જાય.
હમ પણ કાલે કદાચ ના હાલ્યા તો?
ના હાલે ને મો તો તમ તાર ત્રણ ભેહું ઠાલી ઊભી છે, તમ તાર લઈ જાઓ તમ તમાર.
હા પણ ઠાલી શું હું મહાજનમાં મેલું?
પણ ત્રેવીસ હજાર આરે આલું છે ને વીસ વીસ હજારની ભેહું હાઠ હીરા છે.
સારું તો હવે કાલનો દાડો હું જોઉં છું, કાલે પૈસા ના આવે પમદાડે ભેહા ભરવાની છે ભાઈ.
હવે તમે મારા કાંઠા કડવામાં કામ કરી દો, મેં તમારું કામ નહીં કરી હાલતો, ભેહા વગર નથી બેઠો હું, તમે લઈ જાઓ.
સારું આ તો આ તો કાલનો દાડો હું વાટ જોઉં છું, નકર પમદાડે વહેલી ભેહા ઉપડી જાય છે.
હાર વાર તો આવજો તાર.
એ આવજો.
એ હા, મારા ઓળશા પણ જોકન રાતના શિખર ચિયા કેવા જાય છે કે રૂ ભરે છે ને પેલું ભરે છે ને મારા ઓળશે સોનું સોનું મારે તો ભરાવું હતું, પણ હવે હા રોડો હવે પહોંચી વળે છે, હાલવું તો પડશે ને, હવે લીધું છે તે.
એટલે ભલજી, તમે તો વાયદા ચાલો છો.
આવતારો ગુલાબજી, પણ વાયદા તો હાલો, પણ હવે હાસા પાડા છો.
એટલે પણ બે વર્ષથી તમે શરમ આવે.
એ વાત હાસી, તમે બે વર્ષથી મારું કામ કર્યું છે, પણ મારે હમણાં ખેતીમાં બધું ઊંધું જ હેડે છે. મગફળી પડે, કપા પડ્યો અને કપાસિયા તો ઉગીએ જ્યાં અડધા તો.
અમારે એવું ઈચ્છે છે, પણ કરે શું હવે?
હવે તમે છે ને થોડા કાંઠા થઈ જાઓ. હવે આટલું તો ભર્યું છે રૂ અને થોડું બાકી રહી ગયું છે. અને અહીંયા આપણે જુઓ, તમે આ રૂ જુઓ, તમે જોજો.
હું તો રૂએ જોયું છે અને બધું જોઉં છું, પણ તમે મારા સાલમ નહીં, તમારે મને આલો પડશે થોડા ઘણા.
એટલે તમે વાતને સમજ્યા હતી. આ રૂના ભાવ કેટલા ખબર છે? તેરસો રૂપિયા. અને તમે પાપડી બોરી લેવા જાઓ કે નહીં કે પચીસો રૂપિયા. હવે તમે વિચાર તો કરો,
વાત વાત આ મારા સારા નહીં, કકરી આલો.
કરી આલું પણ તમારા વ્યાજ તમે લઈ જાઓ અને મારા હાલ મૂડી નથી થાય એમ ગતું મારાથી.
હા, મારે તો ગયા સાલ છે, બીજું આવો આવ્યું.
અને હમણાં એક તમારા મોર મોર આવી ગયો તોતેર હજાર વાળો કે તોતેર હજાર રૂપિયા હાલો નક્કે તું મરી જાત કે.
હા, આ વાત પ્રમાણે હું તમે કહું છું, મને મારે ગયા ચાલ દૂરું બરાબર.
હા તો જો વ્યાજ યાર મારથી નહીં થાય એમ તમ તાર આ ઠેલી ભરી અને રૂ તમ તાર લઈ જાઓ ખરું.
હા, પણ આ લઈને છોકરો હું
પણ આ તો ભાવ આવશે આનો તો.
મારા બેટો અને પરિસ્થિતિ જોઈને મારથી પૈસા માં તમને શરમ આવે. પણ હવે રૂમમાં ઠકાણું નહીં કહે ને કે મગફળી કહે નથી. ભલજી, હવે એમ કરો, તમારથી બને ને ત્યાં તમને મને દઉં.
હા બોલો તાર. હવે જો રૂમમાં તો મારાથી ગતું પહોંચી પહોંચી વાળા એમ નથી, પણ છતાંય મારા પંદર દાડે ભેહાનો પગાર થાય છે ને એમાં તમારે પાંચ હજાર રૂપિયા વ્યાજ આલું છું.
એ મેં જોઈ લીધું બરાબર. હા હા, કશી વાંધો નહીં, હાલ દઉં બરાબર, પણ ભૂલ ના કરતા હો.
હો મારા આમ ખૂબ કાંટું થઈ ગયું છે.
એ સમજી જબો હું સીધે નહીં બીજું શું કરો.
મારા ઓળસા લેણી વાળા હેડ્યા જ આવે છે ને મારો તો મરો થઈ ગયો છે હો. શેતીમાં કોઈ કાઢવાનું છે નહીં ને હવે કરવું તો કરવું શું સારું. ફસી ગયો હું, હવે મરું તોય હું મરું ને જીવું તોય હું મરું. આ મારું ઓળશું આટલું રૂ શેનું સડે, કોકને બોલાવું. એટલે પથો આટલું રૂ મેલાતો દાદી.
અલ્યા ભલા તે રૂ ભર્યું પડ્યું પણ આ ફોટા બીજા પડાય કે નહીં લ્યા તેવાના?
ઊણ તો છે ફોટા પાડવાના, ઊણ તો ઓનલાઈન સર્વે થાય છે ને,
અલ્યા તું ભલા અમને ભોળો રહી ગયો, ઓનલાઈન સર્વે બંધ કરી ના ઘરે ઘરે જઈને રૂબરૂ સર્વે કરવા માંડ્યા. અરે હવે
તો મન તો હલવા બરોબર નો.
તો હાલવાનો જ છે ને. એક કામ કરી, આ આખું સટલ્યું છે કે ને ઓલી હોઠી પડી કે નહીં એના પર રૂ ખાલી કરીને ફોટા બીજા પડાય પરા.
હા હોય હોય તો માગનારા ભલે મરતા અને આ રૂ બધું ફોળી અને સહાય લઈ રૂ થોડી.
હા તો ઈ કર તો બે રૂપિયા તું ભાવાય.
એ વાત તારી હાસી.
આ મારું દિયોદર. હા.